Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું બાળકોના નાસ્તા માટે, એટલે કે ટિફિન બોક્સ માટે સુપર ટેસ્ટી એવો પૌવા રવાનો નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી જેટલા પૌવા લઈ લીધા છે, સામે અને ચોથા ભાગનો રવો અને ચોથા ભાગનું દહીં અને એક લીમડાની ડાળખી લઈ લીધી છે અને અહીંયા થોડા ઓરેગાનો લીધો છે અને અડધી ચમચી જેટલા તલ અને એની સામે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને લીલા ધાણા. મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો પહેલાં આપણે પૌવાને ધોઈ અને સાઈડ ઉપર પલાળીને રાખી દઈશું. ધોઈ લીધા છે તો એ બાઉલમાં આપણે ઉમેરી દઈશું. હવે આપણે એક ચમચી જેટલું આની અંદર પાણી ઉમેરી અને પલાળીને આપણે રાખી મૂકશું, એટલે મસ્ત એવા સોફ્ટ થઈ જાય આપણા પૌવા. બસ આપણે આટલું જ પાણી ઉમેરવાનું, વધારે પાણી ઉમેરવાનું નથી. આવી રીતે મિક્સ કરી અને આપણે સાઈડ ઉપર આને 10 મિનિટ રાખી દઈશું. મિક્સ કરીને 10 મિનિટ આપણે આને રહેવા દઈશું. પૌવાને અને દહીંને પલાળીને રાખી દઈશું. મિક્સ સરસ કરવાનું. હવે રવો પલાળીને સરસ ફૂલી જાય. આ નાસ્તો છોકરાઓને એવી કરવાની મજા આવે છે આ નાસ્તો ખાવાની. તો આને પણ સાઈડ ઉપર 10 મિનિટ પલાળીને રાખી દેવાનું છે. આપણે અહીંયા પૌવા પલાળીને રાખેલા એકદમ સરસ આપણા પૌવા પણ પલળી ગયા છે અને આપણે આ રવો પણ પલાળીને સરસ ફૂલી ગયો છે. હવે આપણે આમાં મીઠું અને લીલા ધાણા નાખી અને એક લોટ જેવું બાંધી લેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું આમાં. ઝડપથી 10 મિનિટમાં આપણો આ નાસ્તો તૈયાર થઈ જાય છે. હવે આપણે આને સાથે બાંધી લેવાનું છે. તો અહીંયા આપણે લોટ જેવું સરસ બંધાઈ ગયું છે બે મિક્સ કરીને. તો હાથમાં હવે આપણે થોડું તેલ લેશું અને હાથ આપણે ચીકણા કરી અને નાની નાની આપણે ઈડલી તૈયાર કરતા હોય ને એવી નાની નાની આપણે આટલો લુઓ લઈ અને નાની નાની ઈડલી તૈયાર કરતા હોય ને એવી રીતે આપણે ગોળ ગોળ ઈડલી તૈયાર કરી લેવાની, અથવા તો ગોળ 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 પણ ગોટા જેવું પણ તમે કરી શકો, ગમે તે શેપ આપી શકો. બાળકોને કહી શકીએ ચાલો આજે નાની નાની ઈડલી બનાવી દઉં નાસ્તામાં, એટલે ઈડલીનો શેપ આપું છું હું. તો આવી રીતે બધું આ શેપ આપી અને બધી ટીકી તૈયાર કરી લઈશ અને પછી આપણે આને સ્ટીમ કરવા રાખવાનું છે.
તો અહીંયા આપણે ટીકી બધી તૈયાર કરી લીધી છે અને સાઈડ ઉપર મેં ઢોકળિયું પણ તપવા રાખી દીધું હતું, ગરમ થવા પાણી ઉમેરી અને ગરમ થવા રાખી દીધું હતું. અને અહીંયા મેં આ ઉપરની જાળીમાં તેલ પણ લગાવીને રાખી દીધું છે. હવે આપણે બધી ટીકીને આપણે સ્ટીમ થવા રાખી દેવાની છે. આમાં 10થી 12 મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા દેશું. એને ઢાંકી અને આપણે સ્ટીમ થવા દઈશું 10થી 12 મિનિટ. તો આપણે નાસ્તો સ્ટીમ થાય છે એને 8 મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈ લઈએ તો સરસ ક્લીન આવે છે. તો આપણો નાસ્તો સ્ટીમ થઈ ગયો છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. હવે આપણે અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો 5 ચમચી જેટલી રાઈ ઉમેરશું, 5 ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે મીઠા લીમડાના પાન હાથેથી તોડીને ઉમેરી દઈશું. સફેદ તલ ઉમેરશું. અહીંયા આપણે નાસ્તાને ઉમેરી દઈશું. અહીંયા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરશું, ઓરેગાનો ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરશું. સરસ મિક્સ કરશું આપણે. બે સાઈડ આપણા નાસ્તાને ફેરવી ફેરવી અને સરસ સાતડી લેવાનો છે તેલની અંદર, એટલે કે વઘારમાં. તો મસ્ત એવો સ્વાદ આવશે આનો. તો બાળકોના ટિફિન બોક્સ માટે સુપર ટેસ્ટી અહીંયા આપણો નાસ્તો તૈયાર છે. તો તમે બાળકોને એકવાર જરૂર ટ્રાય કરજો, બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આવા એકવાર જરૂર બનાવજો તમે. તો તૈયાર છે અહીંયા આપણો બાળકો માટે મસ્ત એવો સુપર ટેસ્ટી નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.